પાટણના રાધનપુરના મેમદાવાદ ગામના લોકો કાદવ કીચડમાંથી પસાર થવા મજબૂર થયા છે. હાલ ચોમાસાની ઋતુમાં કાદવ કીચડનું સામ્રાજ્ય ફેલાતા લોકોની ભારે હાલાકી પડી રહી છે. મહેમદાવાદ કૌશેલા જવાના માર્ગ પર ઠેર ઠેર ઢીંચણસમા કાદવ કીચડનું સામ્રાજ્ય છે. વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ છેલ્લા ઘણા વર્ષોથી આ માર્ગ બનાવવામાં આવ્યો જ નથી.
બોલો.
હું બજાણિયા નવઘણભાઈ બચુભાઈ, ગામ મેમદાવાદનો રહેવાસી, મહાદેવ જોડે અમારા ઘર છે અને છેલ્લા પંદર વર્ષથી અમારે આ રસ્તાની માંગણી થયેલી છે અને કુલ કાયદેસર કાર્યવાહી કરીને.
અમારે રોડ બનાવી આલો કોક. અમારે જો અમે તે હજુ કેમ અમારા વર્ષમાં ક્યાંક હાદા માંદા જાવું આવું અમારે કોઈ સંભાળ જ નથી લેતા. અને અમને રસ્તો બનાવી આલો. અમારે કે અમે જીવવું કેમ? પછી મરી જાય ને તમે દોડી દોડીને આવે પછી શું કામનું? અત્યારે કોઈ અમારી સુવિધા જ નથી આવી કરે. અમને આખા ભારતમાં રોડ થઈ ગયા, અમારે આ કાંઈ રોડ જ થતો નથી. અમને કાંઈક સુવિધા કરી આલો. અમારા છોકરા ભણવા કેમ જાય? અમારે ગામમાં જવું આજુ માજુ અમારે એમ્બ્યુલન્સ ઓલી એકસો આઠે આવી નથી આવતી. અહીંથી ઉપાડીને જાતો જાતો તો અમે મરી જાય. અમારે શું કરવાનું?